હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, રેડી થઈ ગયા છીએ મિત્રો. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને એક બીજી નવી અપડેટ આલીએ મિત્રો. તો નવી ચેનલના શૂટિંગ માટે જવાનું છે મિત્રો. આજે રાજુ કાકાનો રાત્રે ફોન આવ્યો હતો અને રાત્રે નક્કી થઈ ગયું છે. આવ ઊભો થા બેટા. અને મારું ડીકુ મિત્રો બીમાર પડી ગયું છે. ત્યારે સવારે ઉઠીને એવું બે ત્રણ ઉલટીઓ થઈ ચા પીધા પછી. બોલજે બેટા, તને હું થયું તું કે હેડ ઓય તો ઊભો થા કે પેલા પાટો તો હો બધે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. હું બીમાર પડ્યો છું, દવાખાને જઉં છું. પગ પાતો બોધ્યો છે અને ઉલ્લી થઈ છે. ચા પીવો છે? હું ચા પી લઉં. ટાટા. દાંતને કરું ટાટા. હારા કોઈ જોડો તાન જો હળો તાન. તો મિત્રો, મસ્ત આપણો ચા નાસ્તો આવી ગયો છે ગરમા ગરમ. ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી જવાનું છે આપણે નવી ચેનલના શૂટિંગમાં. તો મિત્રો, નાસ્તામાં તો જે આપણો રેગ્યુલર છે એ નાસ્તો લઈ લીધો, ચા લઈ લીધી, તો પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને અમારા બાર પરોના આગેવાન અમે પધાર્યા છે. મોહનથાળમાં પગ છે આખા રહ્યા, મોહનથાળમાં ડૂબાઈ ગયેલા છે અને આટલા દાવાથી બધી રજાઓ હોય પાડી. કેટલા વિવાહ કર્યા કયો?
અમે બધા અમે બધા તૈયાર હતા, પણ સવારે ફોન કરે કે મારે જવાનું છે મમેરામાં.
મારામાં અમેરામ જવાનું હ, મારે ફલાણામ જવાનું હ, મારે ઢેકણામ જવાનું હ.
આજ બી જોનમાં તો જવાનું જ છે.
હજી તો મિત્રો પત્યું તો નહીં જ.
આજે વિડીયો કરો ને લેટ બંધ પટાવો છે.
મારે જવાનું જ છે રાજુ કાકા બેવાને.
હજુ
બે તો ગોઠવી ના આવી તાને.
સૌથી વધારે સૌથી વધારે વિવાહ કોણ જીવે?
હું તો વધારતો નહીં, પણ પોત્રી છત્રી દાડાથી હું જમણવાનો જ પક્ષ છે, કારણ કે મારે તો યાર ધંધો જ એરિયો છે ને યાર.
હા, વાત
જો બોલો મિત્ર.
ચૈતર મહિનામાં ભુવા ધૂણાયા, રેમેલ્યો કરી અને હવે વૈશાખમાં લગ્ન કરું.
હા, રમે લ્યો ભાઈ,
મારા અડીની યાર લગ્ન હતો બે ચાર.
ત્રાસ કરી દીધો મિત્રો. હોય તો શૂટિંગમાં બિલકુલ આવતા નહીં અને અમે નવરા બેસી રહીએ છીએ.
નરવા તો તમે બે નહીં રહેતા, તમારા કાલનું મારું આયોજન હતું. તમે
કાલ તો મારા મોમેરા મોમો આવ્યા હતા, આ નિકો આવ્યો હતો, હું આવ્યો હતો.
હા, અમે તો એક વાગે આયા.
તે હું એ બાર વાગે જ ગયો હતો, પણ હું વહેલા નતો ગયો.
તો બાર વાગે જાવ તો કહેવાય ના. હું કીધું તું તમને,
અમારા ઘેર કોઈ નતો, અમારે બધા લગ્નમાં રણું જ જતો રહેતો, એટલે હું એકલો જ ઘેર હતો.
આ તો તમારો મેટલ હોય એમાં મને જો
તો મિત્રો, અમે શૂટિંગમાં જઈને મળીએ. હવે બધું બધું ડખો પતાવી દે.
ઝઘડો ચાલે છે.
આ ભારત પાકિસ્તાનનું યુદ્ધ આવું છે એટલે પોકા જોઈએ.
ફોરો
તો મિત્રો ચાર પાંચ દાડા પછી અમે ભગાનો ને શંભુનો ને શના ભગતનો કપડો બધો પહેરી દીધો છે. વાયરો ખતરનાક છે. રાજુ કાકા, વરસાદ આવશે કે નહીં આવે?
વરસાદ તો આવે તો હોકા, તો આપણો શું નળે છે?
નળ જ છે કે વિડીયો નહીં બનાવવાનો?
વિડીયોમાં તો વરસાદનું લઈ લેવાનું.
તમારે તો કેવું જ છે કે
તાર હું શું ખેતી કરી? મારે ખેતી ગણો ના ગણો, હારી ખેતી.
જોઈએ એમ શું થાય. વાયરો તો ખતરનાક ચડાવ્યો છે ને વાતાવરણ ચોમાસા જેવું કરી નાખ્યું છે.
ના તો બંધ રાખો,
હા,
ઉનાળો ગળાઈ ગયો છે.
બંધ રાખો વાયરો.
ભગવાન ઉનાળો ગાળી નાખ્યો છે. હું ડાયરેક્ટ ચોમાસું લાવી દીધું.
શું કેવું?
એક બે કટ બતાવીએ તમને.
હા, તો બંધ રાખ.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા દસ અને નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી જાય છે મિત્રો. અને એક એક કટ લેવાનું સેટિંગ નહીં થયું, કારણ કે બધા કટમાં આપણી હાજરી હતી એટલા માટે મિત્રો. બાકી તો જોઈ લડીકું તો ફોન જોયામાં પડ્યું છે. મિત્રો મસ્ત જમવાનું રેડી થાય છે, રેડી થઈ જાય એટલે ફર્સ્ટ ક્લાસ જમી લઈએ અને જમીન પછી પાછું નીકળવાનું છે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં મિત્રો, કારણ કે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં કાલે રજા હતી. આજે થોડું વધારે શૂટિંગ કરવાનું હતું, પણ નિકાન અને રાજુ કાકાને જવાનું હતું બાલ લગ્નમાં, એટલા માટે મિત્રો એકાદ વિડીયોનું શૂટિંગ ફટોફટ કરી અને પછી ઘરે આવીએ. તો મિત્રો જમીન પછી નીકળીએ શૂટિંગ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. તો મિત્રો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. બાકી તો ડીગી, એ ડીગુ, એ મિત્રો ફોન જોવામાં પડીએ ને તો બિલકુલ અત્યારે જોતી નહીં. તો મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે બટાકો અને ગિલોડીનું મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ છે, પછી છાશ. તો મિત્રો મસ્ત ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ સીધા જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો મિત્રો અત્યારે વાગ્યો છે એક અને હવે આવી જઈએ છીએ જોગમાયા ટાઈગર ચેનલના શૂટિંગ માટે. મિત્રો મસ્ત જમીન હોટલે આવીને બેઠા હતા, અડધો કલાક જેવું બધાની રાહ જોઈ, હવે બધા આવી ગયા છે. એટલે મિત્રો આવી જશે, મોમાનું ઘર બતાવીએ છીએ ત્યાં. મિત્રો ખેતરમાં એકદમ મસ્ત શાંત વાતાવરણ છે. બાકી તો આજે સુરત દાદા ચોખ્ખા ક્લીન દેખાય છે, વાદળો વાદળો મિત્રો દેખાય છે. તો શૂટિંગ ચાલુ થાય એટલે મિત્રો એકાદ કટ બતાવવાની કોશિશ કરીએ. પાછો તડકો ને પાછી ગરમી જેવી પડતી હતી એવી ગરમી ચાલુ થઈ જશે મિત્રો. ઉનાળાનું ફીલ થવા માંડ્યું છે. અત્યાર સુધી બે ચાર દાડા તો ચોમાસા હોય એવું લાગતું હતું. તો મિત્રો વિડીયોનું શૂટિંગ ચાલુ થાય એટલે એકાદ કટ તમને બતાવીએ.
એ જોણે લે, રેત ના પાડે પાછો.
અમુ આખું ગામ જહન તારી આબરૂ જહન જીવણિયા, તને ખબર પડશે કે આબરૂ એટલે હું.
લે ચાલુ કર. પેલા દેતો હગાય એ લોટનો હું કરું છું કેવા મતો લઈ
કોણા હળગાવું
આમાં વગર લાઈટર હમણાં જતવા લાગશે જીવણિયા. હરકી કે ના હરકી? આવડ્યું કે ના આવડ્યું?
નહીં હળગતું ના હોય તો ગેસ ઉપર બનાવી દઈએ.
બીજી હળી પાર
પેલો કાગળ લાવ.
લે હેઠ લે પાણી હેઠ.
લે એમાં બીજો કોઈ રંગલો હજી જોયો નહીં. હા, ચોરી હતી કરી, ચોર બતાવે મને લઈ જતો તો, પૈસા મારા લઈ જતો તો. તારા જેવી બુદ્ધિ તો ગામમાં કોઈ શીખ્યું નહીં. હા,
એ સરપંચ મેલતા નહીં, જુઓ તમે મેલે મેલે બૈરો ઉજવાડ દીધો છે યાર.
હજી તો સોબરું ખરું ને, એવું કઈ નાખશું તો ડોશી વિચાર કરશે કે માલિશ ચોકણ કરવી.
સરપંચ વાગે છે યાર.
આમાં કરવા જો કે રોટલો મોડું થાય છે, ભૂખ લાગી છે.
બોલા તાર મોમાન કહી દે ને કે હું તો હમણાં ઘેર ના આવી ગયો.
હા, ઘેર નાહી ગયો એટલે, ઘેર નાહી ગયો એટલે.
એ જીવણિયા.
હા સરપંચ.
મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી ગયું છે. મિત્રો આવું રાબેતા મુજબ શૂટિંગ દરરોજ ચાલુ થઈ જશે. હવે કોઈના લગ્ન એવું વધારે ખાસ નહીં, અને કોકનું હશે તો એ એડજસ્ટ કરી લેવું. બાકી હવે રજાઓ જે પડતી હતી ને એ મિત્રો રજાઓ નહીં પડે. બાકી તો ડીગી બેન ઊંઘી ગયો છે મસ્ત, અને આપણે ચા નાસ્તો કરવા બેસી જઈએ છીએ. ચા મસ્ત ગરમા ગરમ મુકાઈ દે છે. તો મિત્રો મસ્ત ચા લઈ લીધી છે અને આપણો રેગ્યુલર દરરોજનો નાસ્તો લઈ લીધો છે. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે છ અને મસ્ત ઊંઘ લઈને બેઠા થઈ ગયા છીએ, મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ મોઢું બોઢું ધોઈને. બાકી તો મિત્રો વરસાદ ગજબ અંધાર્યો, જોઈ લો બધી બાજુ. અમુક આ બપોરે તો મિત્રો ખરેખર એવો બધો તડકો હતો તે એવું લાગે જ ના કે હવે વરસાદ આવશે. આ બાજુ નહીં, આ બાજુ બિલકુલ નહીં મિત્રો, પણ આ બાજુ વધારે અંધારે. વાયરો એ બાજુથી ચાલુ થઈ ગયો છે. જોઈએ છીએ હવે વરસાદ આવે છે કે નહીં આવતો. બાકી તો મિત્રો આપણે તો એવું માની લીધું હતું કે વરસાદ નહીં આવે, સુરત દાદા આથમવાની તૈયારીમાં છે. તો મિત્રો જેવું થશે એવી તમને અપડેટ આપી દઈશું. બાકી તો સાડા છ સાત વાગે એટલે પછી દૂધ ભરાવા જવાનું છે. તો મિત્રો દૂધ ભરાવા જવાનું થાય એટલે પછી મળીએ. તો મિત્રો આપણે આવી જઈએ ખેતરમાં ઘાસની પોટલી ઉપાડવા માટે. મિત્રો ઈટકી ચાલુ થઈ ગઈ છે. બાકી તો દેખો ગુલાબીઓની બાજરી છેલ્લી મસ્ત થઈ ગઈ છે, ફૂલ આવી ગયું છે બાજરીઓ ઉપર. તો જલ્દીથી અંદર દોણો બેહવાનું ચાલુ થઈ જશે. એમાં બુનને વાઢી છે ઘાસ, તો ફટોફટ નીકળીએ શું પાણી. તો મિત્રો બાજુના ગામમાં વાગે છે ડીજે. ફોનમાં તો ક્લિયર શિખર સંભળાય છે કે નહીં સંભળાતું, પણ ડીગી મૂડમાં આવી જાય છે. ઓહો ઓહો ઓ તારી ઓ તારી, આહા, એવું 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 નાચવાનું હોય? નાચજે નાચજે, શું નાચ્યું તું? આ ડીજે ડીજે, અહો હો, નાચો નાચો.
ગોડો છોકરો અરે ભાઈ એવા નાચે છે. આહા આહા. તો મિત્રો ભેંસો દોવાઈ જાય છે અને અમુક દૂધ લઈને નીકળવાનું છે. બાકી તો વાતાવરણ તો એવું ને એવું જ છે મિત્રો, જોઈ લો મસ્ત દેખાય છે. દૂધ લઈને જઈએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાત અને મસ્ત દૂધ ભરીને ઘરે આવી જાય છીએ. બાકી જો સૂરજ દાદા મસ્ત લાલ લાલ થઈ ગયા છે મિત્રો, ગોળ થાળી જેવા દેખાય છે આટલા તો લાલ ગોળો. તો મિત્રો હજી બધી વરસાદ આવ્યો નહીં, વાતાવરણ તો ખતરનાક કરી નાખ્યું તો વરસાદ આવે એવું પણ આવ્યો નહીં. તો મિત્રો આપણે બોર ઉપર બેહવા આવી જઈએ છીએ થોડી વાર માટે. બાકી તો મારા બંને ભેંસોનો ચાર પૂરો કરી તો મિત્રો પછી જમવાના ટાઈમે મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે આઠ અને ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. બાકી તો મિત્રો વરસાદનો યથવાણ શું પણ કોઈ આવે એવું લાગતું નથી. તો મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે કારેંગળો અને ચોળો શાકવાનું મિક્સ શાક, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, પછી મોહનથાળ ખાવાના ઘેરથી આવી ગયું છે. બાકી તો ખીચડી છે ને મિત્રો, અમુક છે દૂધ, ડીગી ખાય છે મકાયું. શું કહે ભાઈ?
મકાયું.
અને શું કહેતો તો હાલ? હે ભગવાન.
એ ભગવાન,
ખાવા બેઠી, હું જમવા બેઠી ક્યાં?
તો મિત્રો મસ્ત જમીન, મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી જશે બોર ઉપર આપણું એડિટિંગનું કામ કરવામાં.
જમવા મેં.
બાકી તો લાઇટનો કાપ થયો છે મિત્રો, થોડી વારમાં લાઇટ પાછી આવી જશે. બાકી તો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો. અને મિત્રો આજ વરસાદની વાટ જોઈ જોઈને થાકી ગયા, વાતાવરણ તો ખતરનાક કરી દઉં, જો ગજ પેલું જો ગરજતે એવો બરસતે નહીં એવું થયું, કારણ કે માહોલ તો એવો થઈ જ ગયો તો વરસાદ આવી જાય પણ આવે ના. બાકી તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.